નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો છે. અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા ઉપર ફેંકી અને વિરોધ નોંધાવ્યો છે. નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા ઉપર ઉતર્યા છે. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં અનેરો રોષ જોવા મળ્યો હતો. ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા છે. ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
કુમાર ધીરેલાલ અકબરી, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આજે સાત તારીખે જ્યારે નિકાસબંધી પર પ્રતિબંધ, નિકાસબંધી કરી ત્યાર પછી સાતસો આઠસો રૂપિયામાં વેચાતી ડુંગળી આજે બસો ત્રણસો રૂપિયામાં પણ લેવા કોઈ આવતું નથી. આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગળી, એટલે કે લગભગ સાતસોથી આઠસોમાં ડુંગળી, લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ પર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છે. ત્યારે આજ ગામડે ગામડેથી દેશભરની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે. મજબૂરી છે ખેડૂતોની, કોઈ શોખ નથી, આ કોઈ રાજકારણ નથી. બરાબર છે. આવનારા સમયની અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે, આ કલાકની અંદર થાય તો દોઢ કલાક ન કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે. અને જો આ નિકાસબંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવાસસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે.
આ મારી સાત વીઘાની ડુંગળી છે. સાત વીઘાની ડુંગળીમાં મેં સાતસો રૂપિયામાં દીધેલી હતી. એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો, નિકાસબંધી કરી હતી. ડુંગળી કોઈ લેવા ન આવ્યું. અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઉગી ગઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોષ ચડ્યો કે ડુંગળી આપણી લેવા લેવા કોઈ ન આવ્યું. એટલે અમે અહીંથી ઉપલેટા લગીને અહીંથી હાથ ટ્રેક્ટર મોકલા તાલુકા તાલુકા વાઇઝ. એટલે અહીંયા અમે અહીંથી ઉપલેટા આવ્યા છીએ અને ઠેઠ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ અને આ નિકાસ છૂટી કરે. અમારું તો આ બધું ડુંગળીનું પતન થઈ ગયું. હવે વાયલા ખેડૂતનું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો, બે હાથ જોડીને વિનંતી છે.
વિજયભાઈ દલસાણીયા મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું. ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ અમારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લે કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે, આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર પાટું લાગે. એક તો પકાવવાનો ખર્ચો પ્લસ એને લણા લણતરનો ખર્ચો, બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય? અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદનાની ખબર હોય. ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે? વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધીને તાલુકા પંચાયત, બાકી જિલ્લા પંચાયતથી ઉપલા લેવલનું જે કાંઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિ કરોડપતિના દીકરા બધા બેઠા છે, એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી. એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય. પણ માણસ કહે છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે, જ્યારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે. અને અમે કોઈ પક્ષ લેવલે નથી આવ્યા, અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી. અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ. અસ્તુ.